લોકસભાની ચૂંટણીમાં મતદાનની પ્રક્રિયા પૂર્ણ થતાની સાથે જ સુરતમાં ઈન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ એક્શન મોડમાં આવી ગયું છે. આજે વહેલી સવારથી સુરત આવકવેરા વિભાગની ડિરેક્ટોરેટ ઓફ ઇન્વેસ્ટિગેશન વિંગ દ્વારા કડોદરાના ડાઈંગ પ્રોસેસિંગ ઐશ્વર્યા મિલ સહિત ત્રણ ધંધાર્થીઓની બારથી વધુ જગ્યા પર સાગમેટ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુરતમાં ટેક્સટાઇલમાં મોટા ગ્રુપ પર આવકવેરા વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. સુરતના ઐશ્વર્યા ગ્રુપ પર આઈટીના દરોડા પડ્યા હતા. કાપડ ઉદ્યોગમાં ખૂબ મોટું નામ ધરાવે છે. સુરતમાં એક સાથે બાર જગ્યા પર દરોડા તેમજ સર્વેક્ષણની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પલસાણા રોડ પર આવેલા ઐશ્વર્યા ડાઇંગ મિલમાં અધિકારીઓએ તપાસ શરૂ કરી હતી. ઐશ્વર્યા ગ્રુપની ઓફિસો, માલિકના ઘર, માર્કેટમાં આવેલી દુકાનો પણ આઈટીનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઐશ્વર્યા ગ્રુપના માલિકના પાર્ટનરને ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. ઐશ્વર્યા ગ્રુપ સાથે સંકળાયેલા કુલના ધંધાર્થીઓને ત્યાં પણ તવાઈ બોલાવવામાં આવી છે. તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી સંભાવના છે. આજે વહેલી સવારથી સુરત આવકવેરા વિભાગની ડિરેક્ટરો ઓફ ઇન્વેસ્ટિગેશન વિંગ દ્વારા કડોદરાના ડાઇંગ પ્રોસેસિંગ ઐશ્વર્યા મિલ સહિત ત્રણ ધંધાર્થીઓની બારથી વધુ જગ્યા પર સાગમેટ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.